અંજાર વર્ષામેડી સીમ વિસ્તારમાં બાગેશ્રી ટાઉનશીપ એક સોસાયટીના પ્લોટ નંબર એકસો એકવીસ સ્થિત કિંમતી મકાનને પચાવી પાડવાના ઉદ્દેશથી ડમી વ્યક્તિઓ ઊભી કરી ખોટી ઓળખ, ખોટી સહીઓ તથા ખોટા પાવરનામા, વિલ અને દસ્તાવેજો બનાવી ગુનાહિત કાવતરું રચવામાં આવ્યું હતું. આ ગુનામાં અંબાલાલ નાથાલા પટેલ, ધર્મેન્દ્રભાઈ ઉર્ફે રાજાભાઈ કટારબલ, રાજબીર દયાનંદ સિંઘ અને રમેશભાઈ સ્વજીભાઈ ગોહિલને પકડી પાડવામાં આવ્યા છે. અગાઉ સતીશ ઉર્ફે પે ખેતશી ભાનુશાળી, સંદીપ ગર ગુસાઈ અને નારણ માધવજી ભાનુશાળી ઝડપાયા હતા. ખોટા દસ્તાવેજોના આધારે મકાન વેચાણની નોંધ પડાવવાનો પ્રયાસ થયો હતો. અંજાર પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને આગળની તપાસ ચાલુ છે. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ ઘરફોડ ચોરીનો વણ શોધાયેલ ગુનો લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા શોધી કાઢવામાં આવ્યો. ગઈ તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ માધાપર પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. ખાનગી બાતમીના આધારે એલસીબી ટીમે તપાસ કરી અલ્પેશ વિનોદભાઈ વાઘેલાને પકડી પાડ્યો હતો. આરોપીના કબજામાંથી સોના ચાંદીના દાગીના અંદાજિત કિંમત રૂપિયા બત્રીસ હજાર, ઘર વપરાશના વાસણો રૂપિયા ત્રીસ હજાર તથા લોડિંગ જીતો રૂપિયા એક લાખ મળી કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગઢશીશા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે વણ શોધાયેલ ચોરીના ગુનાઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા સફળતાપૂર્વક શોધી કાઢવામાં આવ્યા હતા. ખાનગી બાતમી આધારે ભોજાઈથી દેઢિયા તરફ જતા માર્ગ પર શંકાસ્પદ ઇસમોને અટકાવી તપાસ કરતા ચંદુ ઇસ્માઇલ કોલી, ચિંતન ઉર્ફે ચીટુ ઠાકરશી ઓડિયાના રાજપૂત તથા રાજેશ ઇસ્માઇલ કોલી પાસેથી પવનચક્કીના નટ બોલ્ટ, અલગ અલગ સાઇઝની બેટરીઓ તથા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ પવનચક્કી સામાન, વાહન બેટરી તથા વાડીઓમાંથી ઝાટકા મશીનની બેટરીઓ સાથે જ જ્યુપિટર મોપેડ અને મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત આપતા કુલ અંદાજે રૂપિયા ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી ગઢશીશા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભારતના ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર કચ્છ જિલ્લામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા એસઆઈઆર બે હજાર છવ્વીસ પ્રક્રિયા અમલમાં છે. તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાત તારીખના સંદર્ભમાં તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. કચ્છ જિલ્લામાં અબરાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાપર એમ કુલ છ વિધાનસભા મત વિસ્તારો આવેલ છે. વર્ષ બે હજાર પચીસની મતદાર યાદી મુજબ જિલ્લામાં સોળ લાખ નેવ હજાર પાંચસો ચોર્યાસી મતદારો નોંધાયેલા હતા. હાલ પ્રસિદ્ધ થયેલ મુસદ્દા મતદાર યાદી મુજબ જિલ્લામાં કુલ ચૌદ લાખ છોતેર હજાર ચારસો નવ મતદારો નોંધાયેલા છે. આમ, વિવિધ કારણોસર કુલ બે લાખ ચૌદ હજાર એકસો પચીસ મતદારોના નામ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. મૃત્યુ, ગેરહાજરી, કાયમી સ્થળાંતર અને અન્ય કારણોસર મતદારો અનકલેક્ટેબલ તરીકે નોંધાયા છે. મતદારોની સુવિધા માટે એક મથક પર બારસોથી વધુ મતદારો ન રહે તે હેતુસર પુનર્ગઠન કરાયું છે. જિલ્લામાં મતદાન મથકોની સંખ્યા અઢારસો અડતાલીસથી વધારી બે હજાર બાર કરવામાં આવી છે. પુનર્ગઠનના પરિણામે જિલ્લામાં કુલ એકસો પાસઠ નવા મતદાન મથકો ઉમેરાયા છે. એસઆઈઆર બે હજાર છવ્વીસ અંતર્ગત એન્યુમરેશન ફોર્મનું વિતરણ અને ડિજિટાઇઝેશન સો ટકા પૂર્ણ થયું છે. કુલ મતદારોમાંથી સત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા મતદારો દ્વારા ફોર્મ પરત જમા કરાયા છે. પાસઠ હજાર સત્યાસી મતદારો નો મેપિંગ શ્રેણીમાં સમાવિષ્ટ હોવાનું જાહેર કરાયું છે. હક દાવા અને વાંધા અરજીઓ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસથી તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ સુધી કરી શકાશે. આખરી મતદાર યાદી તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે.
ભારતના ચૂંટણી પંચના નિર્દેશો અનુસાર એસઆઈઆરની કામગીરી ચાલુ કરવામાં આવે. આ કામગીરી દરમિયાન આજરોજ એનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. આ જે ડ્રાફ્ટ રોલ છે એની વિગતો હું આપને આપું તો જિલ્લામાં કુલ સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી જેટલા મતદાતાઓ નોંધાયેલા હતા. આ તમામનું એન્યુમરેશન ફોર્મ જનરેટ કરી એમના સુધી બીએલઓના મારફતેથી પહોંચતું કરવામાં આવેલું હતું. આ પ્રક્રિયા કરવામાં આવેલી હતી. આ પ્રક્રિયાના અંતે હાલમાં જે ડ્રાફ્ટ રોલ જિલ્લામાં પ્રસિદ્ધ કરવામાં આવેલો છે આજરોજ, એમાં ચૌદ લાખ છોતેર હજાર ચારસો નવ જેટલા મતદારો તો મતદારોનો સમાવેશ ડ્રાફ્ટ રોલમાં કરવામાં આવેલો છે. કુલ બે લાખ ચૌદ હજાર એકસો પંચોતેર જેટલા મતદાતાઓ છે. એ મતદાતાઓનો નામનો સમાવેશ હાલે ડ્રાફ્ટ રોલમાં નથી થઈ શક્યો. એ માટેના અલગ અલગ જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ હવે પછીના તબક્કામાં હાથ ઉપર ધરાનાર છે.
હું તમામ મતદાતાઓને વિનંતી કરીશ કે આપનું નામ, આ જે ડ્રાફ્ટ રોલ છે, આપ આપનું નામ અને આપના પરિવારનું નામ આમાં ચકાસણી કરી લો. જો કોઈ પણ મતદાતાનો કદાચ નામનો સમાવેશ ન થયો હોય તો એ મતદાતાએ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. જે આપણું ફોર્મ નંબર છ છે, એની ફોર્મ નંબર છ ભરી અને પોતાનું અથવા પોતાના પરિવારના કોઈપણ સદસ્યનું નામ જો ડ્રાફ્ટ રોલમાં ન હોય તો એ ચોક્કસપણે પુનઃ એમાં દાખલ કરી શકાય છે. એટલે આપ આ માટે સ્થાનિકે આપના બીએલઓ, આપણું જે પણ ચૂંટણી તંત્ર છે, એ ચૂંટણી તંત્રનો સાથે સંકલન કરી શકાય છે અને ઓનલાઈનના માધ્યમથી પણ આપ આપનું જે આ ફોર્મ છે એ ભરી શકાતું હોય છે. આગામી તબક્કામાં પણ જો આપણે વાત કરીએ તો મોટાભાગના લોકોનું મેપિંગની કાર્યવાહી આ એસઆઈઆરની ફર્સ્ટ તબક્કામાં કરવામાં આવેલું હતું, પણ કેટલાક કિસ્સાઓમાં જ્યાં કદાચ મેપિંગ બે હજાર બેની યાદી સાથે નથી થઈ શક્યું, તો એવા મતદાતાઓ પણ જે એક માન્ય પુરાવાઓ છે એ માન્ય પુરાવાઓ આપી શક્યા છે. એટલે એ મતદાતાઓએ પણ એ પ્રકારની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. હું પુનઃ જે પણ મતદાતાઓ છે એમને પોતાનું, પોતાના પરિવારનું નામની ચકાસણી કરવા અને કદાચ એમાં કોઈ નામ સમાવેશ ન થઈ શક્યો હોય, ફોર્મ નંબર છના માધ્યમથી પોતાનું નામ પુનઃ દાખલ કરવા માટેની એક સરળ પ્રક્રિયા એ લોકો કરી શકે છે. મતદાતાઓનો ખૂબ હું આભાર આ તબક્કે વ્યક્ત કરું છું કે એમના તરફથી ખૂબ સારો સહયોગ તંત્રને મળેલો છે. બીએલઓ સહિત જે સ્થાનિક આપણા કર્મચારીઓ છે એમના તરફથી પણ ખૂબ સારી કામગીરી આ દરમિયાન કરવામાં આવેલી છે. એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
ભુજ બાર એસોસિએશનની આજે ચૂંટણી યોજાઈ. ત્રણ પેનલ વચ્ચે કાંટાની ટક્કર, આઠસો અડત્રીસ મતદારોનું મતદાન. ભુજ શહેરમાં આજે કાનૂની જગત માટે મહત્વની ગણાતી ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. બાર એસોસિએશનની એકતા, સંઘર્ષ અને સંગઠનનું પ્રતિબિંબ ગણાતી આ ચૂંટણીને લઈને કોર્ટ પરિસરમાં વહેલી સવારથી જ ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વખતે બાર એસોસિએશનની ચૂંટણીમાં કુલ ત્રણ પેનલ મેદાનમાં ઉતરી છે, જેમાં બાર એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂકેલા સચિન ગોર દ્વારા પેનલ પરિવાર તરીકે દાવેદારી નોંધાવવામાં આવી છે. અનુભવી નેતૃત્વ અને અગાઉના કાર્યકાળના આધારે તેમની પેનલ પર મતદારોની ખાસ નજર છે. બીજી તરફ વિપુલ કનૈયા દ્વારા સદભાવના પેનલ તરીકે ચૂંટણીમાં દાવેદારી નોંધાવવામાં આવી છે. સદભાવ, પારદર્શિતા અને તમામ વકીલોને સાથે લઈ ચાલવાની ભાવનાને કેન્દ્રમાં રાખી તેમની પેનલ મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. આ ઉપરાંત ત્રીજી પેનલ તરીકે અપક્ષ પેનલ હેઠળ રમણીકભાઈ ગરવાઈ પર બાર એસોસિએશનની ચૂંટણીમાં દાવેદારી નોંધાવી છે. નવી અપેક્ષાઓ, સુધારા અને સક્રિય ભૂમિકા ભજવવાના વચનો સાથે આ પેનલ પણ મતદારોને આકર્ષવા પ્રયત્નશીલ છે. ભુજ બાર એસોસિએશનમાં કુલ આઠસો અડત્રીસ મતદારોની નોંધ કરવામાં આવી છે, જે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને નવા નેતૃત્વની પસંદગી કરશે.
મારું નામ છે સચિન મહેન્દ્રભાઈ ગોર અને મારી પેનલનું નામ છે પેનલ પરિવાર. એટલે અમારા જે પ્રશ્નો છે વકીલોના કે રૂટીનમાં જે નવા જે અત્યારે અમારામાં યંગ એડવોકેટ જે આવી રહ્યા છે, ખાસ કરીને એમના માટે ઇન્કમનો સોર્સ તરીકે અમારી પાસે અત્યારે બહુ વિકલ્પ ઓછા થઈ ગયા છે. પહેલાં અમારી પાસે જેમ છે કે લોક અદાલત સિવાય અમારા પાસે અહીંયા કેસો આવતા ત્યારે દારૂના કેસો હોય, જુગારના કેસો હોય, જે નાના એક્સિડન્ટના કેસો, તો એના જામીન અરજીઓ છે એ કોર્ટોમાં આવતી. હવે શું થઈ ગયું કે એના પાવર્સ બધે પોલીસ સ્ટેશનમાં આપી દેવામાં આવ્યા, એટલે આવકનો સ્ત્રોત બંધ થયો. બીજું, અમારે અહીંયા જેમ કે લાઇબ્રેરી છે, તો એ લાઇબ્રેરી નથી. હવે અત્યારે જે જમાનો છે એ ડિજિટલ જમાનો થઈ ગયો, એઆઈનો યુગ આવી ગયો. અત્યારે જોવા જઈએ તો જે પણ યંગ જનરેશન છે એ બહુ એક્ટિવ છે કે એમના જે કોમ્પ્યુટર ક્ષેત્રે પણ નિષ્ણાત નિષ્ણાંત છે. અને અત્યારે જો અમે જોઈ રહ્યા છીએ કે ભાઈ જે યુવા વર્ગ, યુવા પેઢી છે, એમને વકીલાત ક્ષેત્રમાં જે શીખવાનું છે કે ભાઈ ડિસિપ્લિન કોને કહેવાય, એ લોકોને શીખવાનું છે કે વકીલાતમાં આવીને પ્રેઝન્ટેશન કેમ દેવાય, એ બધી જે વસ્તુઓ છે એના માટે જે સેમિનાર થવા જોઈએ એ પણ અત્યારે બંધ છે. એટલે અમારો એવું છે કે અમારી પેનલ આવે અને અમારી પેનલ દ્વારા જે પણ વકીલોના જે પણ પ્રશ્નો અટકેલા છે કે ભવિષ્યમાં જે પ્રશ્નો આવી શકે એનું નિરાકરણ લાવીએ, એ અમારો હેતુ છે ને એના માટે અમે અમારી દાવેદારી નોંધાવેલી છે.
મારું નામ રમણીક શાંતિલાલ ભરવા છે. મેં ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં બે હજાર છવ્વીસના વર્ષ માટે અપક્ષ ઉમેદવારી પ્રમુખ તરીકે નોંધાવેલી છે. મારી સાથે મારા સિનિયર એડવોકેટ સચિનભાઈ અને વિપુલભાઈ, એમણે પેનલ બનાવેલી છે અને આ લોકશાહીના પર્વમાં તમામ વકીલોના હિત માટે જે કોઈ પણ ઇલેક્શનમાં જીતશે તો અમે એ લોકોને ન્યાય માટે, એ લોકોની કાર્યપદ્ધતિ માટે અને વકીલોને થતા કોર્ટ રસ્તે ઘણી વખત જોઈ રહ્યા છીએ અત્યારે કે ક્યાં ને ક્યાં પરેશાની અને કોર્ટના ઘણા બધા પ્રશ્નો છે, એના નિરાકરણ માટેનું કામ કરીશું અને જે પણ પ્રમુખ બનશે એને એકબીજાને પૂરેપૂરો સહયોગ પણ.
મારું નામ કનૈયા વિપુલ દિનેશચંદ્ર છે અને સદભાવના પેનલ તરીકે અમે અમારી દાવેદારી નોંધાવી છે. પ્રમુખ પદનો હું દાવેદાર છું. અમારી પેનલ જે છે, બાર અને બેન્ચને લગતા જે પ્રશ્નો હશે એનો ચોક્કસપણે નિરાકરણ કરશું. અને સૌથી જટિલ પ્રશ્ન એ છે અત્યારે કે ભાઈ અત્યારે જે કોર્ટ બિલ્ડિંગનો પ્રશ્ન છે, એનો પણ અમે બહુ નજીકના સમયમાં એનું નિરાકરણ લાવશું.
મારું નામ જીતેન્દ્રસિંહ જે જાડેજા. હું ભુજ બાર એસોસિએશનમાં આજે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે સેવા આપી રહ્યો છું. ભુજ બાર એસોસિએશનની ચૂંટણી છે એ ગુજરાત બાર કાઉન્સિલના નિયમો બે હજાર પંદર અનુરૂપ આખા ગુજરાતમાં આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે, તે રીતે ભુજમાં પણ આજે ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. બહુ સારું છે. ભુજ બાર એસોસિએશનમાં નોંધાયેલા કુલ આઠસો ને આડત્રીસ મતદારો છે અને બધા મતદારો જે છે એમાંથી અત્યાર સુધીમાં ત્રણ બસ ત્રણસો ને સોળ મતદાન થયેલું છે અને ત્રણ વાગ્યા સુધીનો સમય છે. ત્રણ વાગ્યાનો સમય પૂરો થયા પછી કાઉન્ટિંગ ચાલુ કરવામાં આવશે અને રિઝલ્ટ જાહેર થયા સુધી કાઉન્ટિંગ ચાલુ રહેશે. ભુજ બાર એસોસિએશનમાં ઘણા બધા પ્રશ્નો છે. અત્યારે કોર્ટોના પ્રશ્નો છે, જજીસોના પ્રશ્નો છે, ઘણી કોર્ટો ઓછી છે, ફાઇલિંગ ઘણું બધું છે, નિકાલ ઓછો થાય છે. એ પ્રમાણે રજૂઆતો કરી શકે એવા સક્ષમ ઉમેદવાર ચૂંટાય એના માટે બધા મતદારો, બુદ્ધિજીવી વર્ગ છે એ પ્રયત્નશીલ છે. સારો ઉમેદવાર ચૂંટશે એવી આશા છે.
કેટલી પેનલ ઊભી છે?
અત્યારે મુખ્યત્વે બે પેનલ છે, એક વિપુલ કનૈયા અને સચિન ગોર. સચિન ગોર છે એ પૂર્વ પ્રમુખ તરીકે રહી ચૂકેલા છે. વિપુલ કનૈયા પણ અમુક હોદ્દા ધરાવી ચૂકેલા છે. એક અપક્ષ ઉમેદવાર પણ પ્રમુખમાં ઝંપલાવ્યું છે.